Google Drive, Google Photos, your digital locker, keep it locked. નમસ્કાર મિત્રો, આપણે family photos, કોલેજના પ્રોજેક્ટ્સ, bank documents બધું google drive અને ગૂગલ ફોટોસમાં સેવ કરીએ છીએ. પણ જો એ લોકરનો પાસવર્ડ જ લીક થઈ જાય તો તમારી આખી પર્સનલ લાઈફ કોઈ અજાણી વ્યક્તિના સ્ક્રીન પર પહોંચી જાય છે. આ પ્રકારના Crime કેવી રીતે થાય છે? વીક પાસવર્ડ. તમારો પાસવર્ડ વીક હોય અથવા તો એકથી વધારે જગ્યાએ સેમ હોય. પબ્લિક શેરિંગ લિંક ઓપન કરીએ તો પણ થઈ શકે. બેકઅપ ઓટો ઓન રાખવાથી પર્સનલ ફોટોસ ક્લાઉડમાં જતા રહી. જો તમારો ફોન ખોવાઈ જાય અને ગૂગલ એકાઉન્ટ લોગિન અને ઓપન હોય તો પણ થઈ શકે. ફેક ગૂગલ સિક્યુરિટી એલર્ટ્સના ફિશિંગ મેલ ઉપર ક્લિક કરવાથી પણ આ પ્રકારના Crime થઈ શકે. તો આ પ્રકારના ક્રાઇમથી બચવા માટે શું કરવું? Google Drive and Google Photos safety checklist. First is strong password plus two F A enable, only you can login. Second, device activity check. Go to settings, security, see devices. Third one, don't use public links, only share with selected people. Fourth, remove unknown access. Drive and ફોટોસમાં કોઈને એક્સેસ હોય તો રિમૂવ કરો. Fifth, auto backup. Go to settings, check. Girls A personal અને પ્રાઇવેટ ફોટોસ ઓટો બેકઅપ રાખવાનું બંધ કરવું. છઠ્ઠું, વોલ્ટ અથવા તો લોકડ ફોલ્ડરને યુઝ કરો. ગૂગલ ફોટોસમાં સેન્સિટિવ ફોટો અને વિડીયોઝ માટે હોય છે. સાતમું, રેગ્યુલરલી ટ્રેશ એમ્પ્ટી કરો. ડિલીટ ફોટોસ ડ્રાઈવ ફોટોસમાંથી પરમનન્ટલી રિમૂવ કરવા. આઠમું, log out from public devices. Cyber cafe અથવા તો ફ્રેન્ડ્સના લેપટોપ પર લોગિન કર્યા પછી તરત જ લોગ આઉટ કરો. નવમું, ફિશિંગ ઈમેલ્સથી બચો. ગૂગલ સિક્યુરિટી એલર્ટ આવે તો તરત જ યુઆરએલને વેરીફાઈ કરો. અને દસમું, recovery mail and phone update રાખો. જો એકાઉન્ટ હેક થાય તો તરત જ રિકવર કરી શકાય. સાયબર મિત્રની સાયબર સુરક્ષા tips. Google Drive is equal to locker, તો લોકરમાં ડુપ્લિકેટ કી કોઈને આપશો નહીં. ફોટોસ અને વિડીયોઝ બેકઅપ કરતા પહેલા ચેક કરવું જોઈએ કે તે ક્લાઉડમાં જરૂરી છે કે નહીં. કોઈ પણ અનનોન ઈમેલ લિંક પર ક્લિક ના કરવું. લોકરની ચાવી ચોરને આપવી. ન્યૂ સાયબર લોસ. બીએનએસ હેઠળ પર્સનલ ફોટોસ લીક કરનારાને સ્ટ્રિક્ટ સજા. બીએનએસએસ હેઠળ ક્લાઉડ હેકિંગ ઇન્ટરનેશનલ લેવલ પર પનિશેબલ છે. બીએસએ હેઠળ Google drive photos ડેટા કોર્ટમાં લીગલી એવિડન્સ છે, જ્યારે IT એક્ટની સેક્શન તેતાલીસ, છાસઠ ઈ અને સડસઠ એ હેઠળ unauthorised access, personal content leak કરવા પનિશેબલ છે. Stay safe, stay protected. જય હિન્દ.